સીતારામ અને મારા બ્લોગમાં અને મને નહીં મારા બ્લોગમાં.
છે ફરીવાર એક મારા નવા વ્લોગમાં. તો આજે આપણે લઈને આવ્યા છીએ રીંગણાનો શાક. તો જુઓ આ વિડીયોમાં રીંગણાનું શાક કઈ રીતે બને છે, તો બના દેતો એટલે કે મારા નવા વ્લોગમાં.
ચલો
તો આપણે લઈ લીધા છીએ શિયાળુ કાંટાવાળા રીંગણા, ફ્રેશ ફ્રેશ લઈ આવ્યા છીએ. છે ને એક નંબર રીંગણા, જોઈ લ્યો. આપણે એક બાઉલ લઈ લીધું છે અને બા મંડી ગયા છે એમને રીંગણાને કાપવા.
સુધારવા.
અમે સુધારવા કહીએ છીએ, રીંગણાને સુધારે છે. તો છેકલી કે બનાવે જો કેવું બને છે આજે રીંગણાનું શાક. હોવે તાણે ટમેટા પણ લઈ લીધા છે, ટમેટાનું પણ ઝીણું ઝીણું કટિંગ કરી નાખ્યું છે. આ બાજુ રીંગણાનું કટિંગ કરી નાખ્યું છે. કોથમરીનું પણ ઝીણું ઝીણું કટિંગ કરી નાખ્યું છે. એટલે કોથમરીનો પણ અત્યારે શિયાળુ કોથમરી છે તો ટેસ્ટ કંઈક અલગ આવે છે, તો કોથમરીનું પણ લઈ લીધું છે કટિંગ. ફાઇનલી મિત્રો આપણે બધું તૈયાર કરી નાખ્યું છે. મરચાં લઈ લીધા છે, હવે તેલ કાઢી લીધું છે અને બધો રેસીપીનું તૈયાર કરી નાખ્યું છે. રીંગણાને પાણીમાં નાખ્યા છે બા, એટલે કાળા ન પડી જાય.
કાળા ન પડે.
અને બધો મસાલો તેલ મૂકી દીધું છે, ચૂલો ચાલુ કરી દીધો છે. અને ફાઇનલી હવે પેલા શું નાખવાનું? રઈ રઈ વઘાણી અને જીરું ને એવું
રઈ, જીરું, હળદર ને મરચું ને મીઠું.
મરચું, હળદર, મીઠું.
મિત્રો, કેસે હો? મારા બ્લોગમાં
અમારો ભાણો બેસી ગયો છે અહીંયા જોવા કે કઈ રીતનું શાક બનાવે છે. બા જોવા આવ્યો છો ને ભાણા, કેવું બને છે એવું?
રીંગણા.
રીંગણા છે, તો રીંગણાનું શાક અમારો ભાણો જોવે છે બેઠો બેઠો શાંતિથી.
હા, જો મરચા હે,
મરચા છે. પછી
આ હે આ
આમાં આપણે રઈ ઉમેરી દીધી છે તેલમાં. તેલ આવી ગયા પછી હિંગ નાખી દીધી છે, જીરું પણ ઉમેરી દીધું છે અને મરચા પેલા પેસ્ટ કાઢેલી છે એમની, મરચા પેલા તળી લે છે. અમારે જો કે શાક કરે એટલે મરચા તો હોવા જ જોઈએ, મરચા વગર તો મજા આવે નહીં ભાઈ, એટલે મરચા તો તળવા જ પડે ભાઈ. આ ટેસ્ટીમાં મરચા પણ તળો તો બહુ જ મસ્ત લાગે છે. વઘાણી નાખેલા, રઈ નાખેલા, મસ્ત મસ્ત.
આઈટમ એક થઈ ગઈ તૈયાર. મરચા મસ્ત મસ્ત તળી ગયા છે. આપણે આ શાક આ રીતનું વઘારવાનું છે. રીંગણાની આપણે કટકા કર્યા હતા જે સુધારીને, એ પણ ઉમેરી નાખ્યા છે હવે. ને મસાલો પણ બધો અડધો પડધો નાખવાનો બાકી છે. હળદર નાખી છે, લસણવાળું મરચું પણ ખાંડેલું હતું એ ઉમેર્યું છે. સ્વાદ અનુસાર મીઠું પણ ઉમેર્યું છે. ટમેટાની પણ કટિંગ કરેલું હતું એ નાખ્યું છે. અને હવે બરોબર મિક્સ કરી લઈશું. તો
એને તો કોથમરી આરે નારે નાખી દે છે ને ઉપર નાખીને તમને ભાવતી નથી.
કોથમરી ઉપર નાખવાની હોય અને અમારી સિસ્ટમ અલગ છે કે કોથમરી ઉપર આવે ને તો ભાવતી નથી. તો આમાં સડી જાય તો મસ્ત મિક્સ થઈ જાય ને તો કે ટેસ્ટ વધારે આવે છે એવું કે છે હો.
સડી જાય બધું આરે ભાવે.
હમ તો આ રીતનું કંઈક મસ્ત મસ્ત મિક્સ કર્યું છે, મિલાવી લીધું છે. અને પણ દહીં હવે થોડુંક અમથું ટેસ્ટ માટે, ખટાશ માટે પણ નાખવું મસ્ત લાગે છે. આપણે દહીં પણ ઉમેર્યું છે એમાં. તો આવું તમે શાક બનાવો છો,
આખા આખા રીંગણાનો સ્વાદ આવે એવું સ્વાદ આવે.
ટેસ્ટી શાક લાગે છે. એમાં થોડુંક દહીં ઉમેર્યું છે. તો તમે કઈ રીતે બનાવો છો, કઈ રીતે નહીં, કમેન્ટમાં જણાવજો મારા ભાઈઓ.
આ દેશી શાક કહેવાય,
અમે તો દેશી રીતે શાક કરીશી.
દેશી શાક
તમે કઈ રીતનું વઘારો છો રીંગણાનું શાક તો જરાક પણ કમેન્ટમાં કહેજો. ને અમે તો આ દેશી રીતે બનાવી છીએ.
બહુ મીઠું લાગે શાક,
હવે પણ પાણી થોડુંક નાખી દેવાનું, એટલે થોડોક સડી જાય અને થોડોક રસાવાળું પણ શાક રહેશે.
સડી જાય રસો,
તો હવે કેટલી વાર લાગશે બામાં?
બસ હવે સડી જાય એટલી વાર.
બસ થોડીક જ વાર લાગશે, દસ મિનિટ જેવું થશે.
તો રોટલા ઘડી નાખ્યા છે અને કંઈક ઘડવાના બાકી છે.
તો બન્યા રહેજો.
તો એક રોટલો હજી ચડે છે અને અમારા બા રોટલા ઘડે છે બાજરાના. તો રીંગણનું શાક છે
દેશી બાજરાના
અને બાજરાના રોટલા છે દેશી.
ચૂલામાં કરેલા.
અને અમારો ભાણભા રમે છે.
કામ કેટલું છે તો એ જો મન થઈ જાય રોટલા ખાવાનું, હાલો જાય.
આપણે તો એવડા રોટલા અને શાક કરે છે, તો આપણે સાઈડમાં કામ કરી લીધું છે. તમને ખબર છે શું કામ હશે. ડુંગળી કટિંગ કરી લીધી છે, પાણીપુરીનું બધું તૈયાર કરી નાખ્યું છે અને પાણીપુરી બનાવી નાખ્યું છે પાણીપુરીનું મસ્ત મસ્ત. તો કોને પાણીપુરી ભાવે છે કમેન્ટ કરજો, બધાને ખવડાવી દઈશું પાણીપુરી. આવી જજો, મસ્ત મસ્ત પાણીપુરી.
પાડી દો તારા.
હાલો મિત્રો, જમવા. આવું બન્યું છે દહીં વાળું રીંગણનું શાક. તો બાજરાના રોટલા છે, રીંગણનું શાક છે અને મરચાં છે, સાઈઝ છે. તો તમારે ખાવું તો આવી જાઓ.
આવી રીતે કંઈક બનાવવાની હતી રીત રીંગણનું દહીંવાળું શાક. તો તમારે પણ ખાવું હોય તો આવી જાઓ. અને હવે અમે બે વિશે ખાવા, અને તમારે ખાવું તો આવી જાઓ. અને કેવી રીતે બન્યું અને અમારા નવા વિડીયોની રાહ જોજો. જો તમે લાઈક શેર કરજો અને બીજો વિડીયો પણ બનાવશું રેસીપી માટે, તો બનાવેલો ચાલે. કે જય માતા, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સદાય ખુશ રાખે દ્વારકાવાળા. હર હર મહાદેવ.
Audio Jungle.